નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. લીલીયા તાલુકા પેન્શનર સમાજની વાર્ષિક સભા મળી, જેમાં દીપ પ્રાગટ્ય અને દિવંગત શહીદો અને પેન્શનરોને શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સભાના પ્રમુખ અમરેલી જિલ્લા પેન્શનર સમાજના પ્રમુખ રાજેન્દ્રભાઈ મહેતા દ્વારા આ કાર્યક્રમમાં પ્રમુખ સ્થાન સ્વીકારવામાં આવેલું, જેમાં આ સભાનું માર્ગદર્શન લાઠી સમાજના ભાલાળા સાહેબ, લીલિયાના પ્રમુખ શ્રી ભરતભાઈ ત્રિવેદી, કુકાવના પ્રમુખ શ્રી ઉદયભાઈ, પે સેન્ટર લીલિયાના શ્રી કરમશીભાઈ, માનદ મંત્રી શ્રી ભનુભાઈ કાલાવાડિયા એ માર્ગદર્શન આપી અને પેન્શનરોના વિવિધ પ્રશ્નોની ચર્ચા કરી હતી. પેન્શનર સમાજનો અહેવાલની કામગીરી લીલિયા તાલુકા પ્રમુખ ભરતભાઈ ત્રિવેદી, હરિભાઈ ધોરાજીયા, પ્રવીણભાઈ પાઠક, બાલુભાઈ કિકાણી સહિતનાઓએ નિવૃત્ત કર્મચારીઓના પ્રશ્નો તેમજ કર્મચારી પેન્શનર સમાજની કામગીરી બાબતના અહેવાલ આપ્યો હતો. આભાર વિધિ શ્રી હરિભાઈ ધોરાજીયા દ્વારા કરવામાં આવી હતી. વર્તમાન પ્રમુખ ભરતભાઈ ત્રિવેદી સહિતના લોકોએ અન્ય કામગીરીના કારણે રાજીનામું આપેલ, ત્યારે નવા પ્રમુખ પદે લીલિયાના પૂર્વ સરપંચ બાબુભાઈ ધામતની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.
સૌ પેન્શન ભાઈઓ બહેનો હાજર રહ્યા. ખૂબ જ મોટી સંખ્યા હતી, ખૂબ મજા આવી. સૌએ આનંદથી બધા જે વક્તાઓને સાંભળ્યા અને સૌએ આશીર્વાદ આપ્યા અને ધન્ય થયા છીએ. આજની સભામાં નવા પ્રમુખ તરીકે બાબુભાઈ ધામત સાહેબને સર્વાનુમતે અને તાળીઓની ગડગડાટથી બોલાવ્યા છે.
ધામત સાહેબ, આજે અમરેલી લીલિયા તાલુકા પેન્શનર સમાજના પ્રમુખ તરીકે આપની સર્વાનુમતે વરણી થઈ છે, તો પેન્શનર સમાજને આપ શું સંદેશ આપવા માંગો છો?
ખાસ તો એવું છે કે અમારે તો આ નિવૃત્ત કર્મચારીઓનું આ મંડળ છે લીલિયા તાલુકા વિસ્તારનું, અને એમાં નાના મોટા પેન્શનને લગતા જે કંઈ પ્રશ્નો હોય, બીજી કોઈ સામાજિક સમસ્યાઓ હોય, તો એ માટેના નિરાકરણ માટેનું અમારું આ પ્લેટફોર્મ બનાવેલું છે. અમે સર્વાનુમતે જ અમારા દરેક નિર્ણયો થતા હોય છે. કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોની અમે રજૂઆત કરતા હોય છે. આજના સમયમાં અત્યારની પરિસ્થિતિ એવી છે કે સાયબર ક્રાઇમ બહુ થવા માંડ્યા છે, અને સાયબર ક્રાઇમમાં એવી બાબત છે કે પેન્શનરો વૃદ્ધ હોય અને એની વૃદ્ધતાનો લાભ લે અને એના ખાતામાંથી પૈસા ઉપડી જતા હોય છે, અથવા તો અનેક રીતે એને ફ્રોડ કરતા હોય છે, અનેક બીજી કોઈ સમસ્યાઓમાં પણ એને સંડોવી દેતા હોય છે. તો આમાંથી નિરાકરણ માટે હું તો ખાસ તો પેન્શનર્સને પણ વિનંતી કરું છું કે કોઈ ઇન્કમ ટેક્સ કે કોઈના દ્વારા કે કોઈ ખાતાકીય રીતે એવા કોઈ પ્રશ્નો ઊભા નથી થતા, પણ કોઈ એવા ફ્રોડ હોય અને જો આપણે કોઈ મૂંઝવતા હોય તો એ મૂંઝવણમાંથી એનો એક જ ઉકેલ છે કે તમે અમારા ધ્યાને મૂકો, અમે આપણી ઉપલી જે આપણા યુનિયનો છે એના સુધી વાત મૂકીએ. કોઈના ખાતામાંથી પૈસા ઉપડી જાય છે અથવા તો કોઈ બીજી રીતે છેડતીના કે એવા બીજા પ્રશ્નોમાં પણ એને સંડોવી દેતા હોય છે, આવું પણ બને છે. તો આમાંથી ઉગરવા માટેનો એક જ ઉકેલ છે કે આપણે સૌ જાગૃત બની અને પેન્શનરોને વિનંતી છે કે કાંઈ પ્રશ્નો હોય તો અમને જણાવો.